ઠાકોર ફેમિલી વ્લોગનો લાડકવાયો ભાણો મામાના ઘરે આવી પહોંચતા જ ઘરમાં ખુશીની લહેર ફરી વળી હતી. રાત્રિના સમયે પરિવારના બધા બાળકો ભેગા મળીને મસ્તી કરતા હતા. એ દરમિયાન મામાએ ગીત વગાડ્યું અને ભાણાએ ડાન્સ શરૂ કર્યો. આટલી નાની વયે એની ચપળતા, લયબદ્ધ પગલાં અને આત્મવિશ્વાસભર્યો ડાન્સ જોઈને ત્યાં હાજર દરેક જણ મંત્રમુગ્ધ બની ગયા. ભાણાના નટખટ હાવભાવ અને નિર્દોષ સ્મિતે આખો માહોલ ખુશનુમા બનાવી દીધો. સંજયભાઈ, રાકેશભાઈ અને કિંજલબેન ઠાકોર સહિત પરિવારના બધા સભ્યો ભાણા તરફ જોઈને આશ્ચર્ય અને આનંદ અનુભવી રહ્યા હતા. કોઈને વિશ્વાસ જ ન થયો કે આટલો નાનો છોકરો આટલું સુંદર રીતે ડાન્સ કરી શકે. આ દ્રશ્યો સોશિયલ મીડિયામાં શેર થતાં જ ઠાકોર ફેમિલી વ્લોગના ફોલોઅર્સ તરફથી પણ ખૂબ જ પ્રેમ મળ્યો. ઘણા ફોલોઅર્સે ભાણાના ટેલેન્ટની ખુલ્લેઆમ પ્રશંસા કરી અને ભાવુક કોમેન્ટ્સ કરી. કેટલાકે તો કહ્યું કે ભાણાને જોઈને સ્વર્ગસ્થ કરણજી ઠાકોરની યાદ આવી ગઈ અને એવી શુભેચ્છા વ્યક્ત કરી કે ભાણાને હંમેશા આવી જ રીતે ખુશ રાખજો. આ સમગ્ર ક્ષણ માત્ર મનોરંજન પૂરતી ન રહી, પરંતુ પરિવારની લાગણી, પ્રેમ અને સંસ્કારનું પણ સુંદર પ્રતિબિંબ બની ગઈ. ઠાકોર ફેમિલી વ્લોગ માટે આ રાત યાદગાર બની રહી, જેમાં એક નાનકડા ભાણાએ પોતાની નિર્દોષ કળા વડે સૌના દિલ જીતી લીધા.